સ્વાગત છે આપની ચેનલની અંદર. તો પીએમ કિસાન યોજના અંતર્ગત વાર્ષિક ₹6000ની સહાય આપવામાં આવે છે. દર ચાર ચાર મહિને ખેડૂતોના ખાતામાં 2000 જમા થાય છે. તો અત્યાર લગીન ખેડૂતોના ખાતામાં 21 હપ્તા જમા થયા છે. તો મિત્રો, વાત કરીએ તો ભારત સરકાર દ્વારા તારીખ 26/11/25ના રોજ આયોજિત વિડીયો કોન્ફરન્સમાં જણાવ્યા મુજબ નીચે મુજબના લાભાર્થીઓના ચૂકવણાના લોટ 21 હપ્તાના રિલીઝ દરમિયાન ઓપન કરવામાં આવેલ નથી. તે આ લોકોને 21મો હપ્તો મળેલ નથી, તે સરકાર તરફથી જાહેર કરી દેવામાં આવેલ છે. ઘણા ખેડૂતોને એવું થતું હશે કે અમારા ખાતામાં હપ્તો કેમ જમા નથી થયો? કારણ હવે આપણે જોઈ લઈએ છીએ. જે લાભાર્થીએ 31 જુલાઈ 2025 બાદ લેન્ડ સીડિંગ કરાવેલ હોય, આધાર સીડિંગ કરાવેલ હોય અથવા ઈ કેવાયસી કરાવેલ હોય. સરકાર ઘણી વખત કીધું કે ઈ કેવાયસી કરો, ઈ કેવાયસી કરો. જે મિત્રોએ 31 જુલાઈ 2025 બાદ કેવાયસી, આધાર સીડિંગ કરાવેલ હોય કે જે લાભાર્થીને એક હપ્તા કરતાં વધારે સહાય મેળવવાની બાકી હોય, તમે જોઈ શકો છો, એ મિત્રોને પણ આ હપ્તાની સહાય મળેલ નહીં હોય. જે Voluntary surrender revoke, date revoke, eligibility revoke થયેલ લાભાર્થીઓ, રિવોક થયેલ લાભાર્થીઓને આ હપ્તો જમા થશે નહીં. એટલે કે આટલા જે લાભાર્થી છે એ મિત્રોને આ હપ્તાની રકમ નહીં મળે. આમાંથી જો તમારો સમાવેશ થતો હોય તો તમને આ હપ્તાની રકમ નહીં મળી હોય. ઉપર મુજબના આપની કક્ષાએ રજૂઆત મળીએ ઉપરોક્ત જણાવ્યા મુજબ સમજ આપવા વિનંતી છે. ભારત સરકારશ્રી તરફથી અન્ય કોઈ સૂચના મળ્યા બાદ અત્રેથી જાણ કરવામાં આવશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં. તો વિડીયોને લાઇક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર કરી એમને પણ લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.